ભારત સરકારના રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણીયા, ઉપભોક્તા બાબતો, ખાદ્ય અને સાર્વજનિક વિતરણ મંત્રાલય અને સાંસદ શ્રી ભાવનગરના અધ્યક્ષસ્થાને બોટાદ ખાતે જિલ્લાની District Development Coordination and Monitoring Committee એટલે કે દિશા કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં બોટાદ જિલ્લામાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત વિવિધ વિભાગોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં અધિકારીઓએ તેમના વિભાગની કામગીરીની વિગતો અંગેનો પ્રગતિનો અહેવાલ રજૂ કર્યો હતો. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાએ યોજનાઓની કામગીરીની સમીક્ષા કરતા વિવિધ વિભાગોને લગતી જનકલ્યાણકારી યોજનાઓના લાભ તમામ જરૂરિયાતમંદો નાગરિકોને સમયસર મળી રહે તે સુનિશ્ચિત કરવા જરૂરી સૂચનો સાથે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું હતું.
આજે બોટાદ જિલ્લાની દિશા મિટિંગનું આયોજન હતું. ભાવનગર જિલ્લાની દિશા મિટિંગનું પણ એ મિટિંગ પણ મળી ગઈ. ખાસ કરીને બોટાદ જિલ્લાની જે દિશા મિટિંગ છે એમાં આ દિશા મિટિંગમાં અમારા પ્રમુખશ્રી અને કલેક્ટરશ્રી અને અનેક અધિકારીઓ સાથે દિશા મિટિંગ છે એની વિસ્તૃત ચર્ચા કરી છે. ખાસ કરીને રોડ, ગટર, લાઇટ અને વિવિધ સરકારની યોજનાઓના વિસ્તૃત ચર્ચા કરી છે. હવે પછીની જ્યારે દિશા મિટિંગ હશે ત્યારે બધા જ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે પ્રોગ્રેસ સાથે આપણે બીજી દિશા મિટિંગમાં મળવું અને બોટાદ જિલ્લાને અને એના ખાસ કરીને બોટાદ શહેર અને ગામડાઓની અંદર જે પણ અધૂરા કામ છે એ ઝડપથી પૂરા થાય અને આવનાર દિવસોની અંદર જે પણ વધારે જરૂરિયાત જે છે એ પણ ધ્યાનમાં રાખી અને આયોજન કરવાની પણ સૂચના આપી છે અને વિકાસના કામ ઝડપથી થાય. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેશના અનેક વિકાસના કામો થયા છે અને વિકસિત ભારત તરફ જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે બોટાદ જિલ્લાના પણ વિકાસના કામો ઝડપથી થાય એ પ્રકારે સૂચનાઓ આપવામાં આવી છે અને એ પ્રકારે કામ થાય એવી અપેક્ષાઓ પણ એમની પાસે રાખી છે.
લોકોની સુવિધામાં વધારો થાય તેને આવતા દિવસોમાં કયા મહત્વ કામોને પ્રાધાન્ય આપવાની વાત થઈ છે?
લોકોની સુવિધામાં વધારો થાય, ખાસ કરીને રોડ કનેક્ટિવિટી મળવી જોઈએ, પાણીની સુવિધા પ્રાપ્ત થવી જોઈએ, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, ગાર્બેજ જે કચરો છે એનું ડિસ્પોઝલ થાય અને પાણીની સુવિધા માટે જે કંઈ જરૂરિયાત પડે એ પ્રકારે આયોજન થઈ રહ્યું છે.